હેલો મિત્રો, જય માતાજી, રામ રામ. તો આજનો બ્લોગ અહીંથી સવારમાંથી ચાલુ કરી દીધો. હજી ખોપરું બપરું ધોયું ને ને કૃષ્ણબેને હુવા દીધો નહીં, તો કૃષ્ણબેનનો અટાણમાં આપણે સર્વિસ કરવાની થાય તો કૃષ્ણબેનની સર્વિસ કરીએ. તો અહીં કૃષ્ણબેનની આપણે સર્વિસ કરવી. કામ કરતી હતી? હે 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 હે, સર્વિસ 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 સર્વિસ. ગટ્ટો, તારો ગટ્ટો તોડી નાખી, તારો ગટ્ટો તારો તોડી નાખી, તારો ગટ્ટો હું તોડી નાખી, તારો ગટ્ટો હું તોડી નાખી, તારો ગટ્ટો હું તોડી નાખી. જાઉં જાઉં, ગટ્ટો ગટ્ટે આમ કરતા, આ કરતા, આમ કરતા, આ આ આમ કરતા, આમ કરતા, આ તારી ચાલે.
દૂધ વયું જાહે, મારી મમ્મી એમ કહે, જાવ ને ભાઈ, દૂધ લેવા, દૂધ દઈ આવો ને, દૂધ લેવા. હવે હાલી ગયું ક્યાં?
હાજી હે ને, હાવ બી ગઈ હતી માથું ફાટે. હા ને, ગજરો આપણો પડી ગયો અહીંયાથી. જો અહીંયા કૃષ્ણ કનૈયા મેરા ગજરો હતો. વાહ, જો વાહ, ઓહો, ખુરશી લઈને સંભળાવવો જો ગજરાને. તો એ ગજરો છે ને અહીંયા તો જાય જાય. આ હે ને પવનનો પડી ગયો અહીંયાથી. કેમ લાગે ને મસ્તીનો? આ એ મસ્તીનો લાગે. પછી આપણો ડેડી બિયર, ડેડી બિયર છે, ડેડી બિયર. કૃષ્ણ કાનુડો, કૃષ્ણ કાનુડો, કૃષ્ણ કાનુડો. આપણી દિવાલ એકદમ હરીભરી લાગે જાય. કેમ? મને આ બાબતથી તો બહુ શોખ છે યાર. જા, પછી ઉપર ટિંગ ટિંગિયા હે જા. કેમ વાગે ને? 2 વર્ષ થઈ ગયા મેરા, મેરામાંથી લઈ આવ્યો હતો. બાકી તો જોરદાર હે. કેમ ધુજારા કરી નાખતો આમાં કાર હુડી રહી જા, હાવાર હુડી છે જા. તમારે કંઈ કેવું હોય તો કહેજો. હે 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 કામ ભાઈ મારે કે 2-3 દીથાને ઘેર હે, તારે કર નખાય નહીં. ધૂળ ચડી ગઈ ધૂળ. કાંઈ અમારા ભગતના અટાણમાં ઉઠીને રમે જાય લે. કેમ રમવાની ટીક ઓરે વહી ગઈ ડોફા. અમે કામ તું કે કામ કે હે?
કુંડો હેઠો ઉભો. કુંડો હેઠો ઉભો ઓલો પછી.
ટેટવી રખાઈ ને એટલા લાગે તું ઊભો તો હતી કઈ ને.
જાય લે, હેઠી આવો તું કૃષ્ણભાઈ, જાઓ જાઓ કૃષ્ણભાઈ, હેઠી આવો, જાઓ. નો ઉપડે કામ ખાતો નથી તું.
મને ફૂકો દે છે. કીધું આમ જો વિડિયામાં હા ભૂલ જો. આજે કોક કેટલું રડતું.
હા.
હવે કોટ.
કુણાલ, જો કુણાલભાઈ આવી ગયા મારા.
આ 5 વર્ષમાં તો આંબો લાગી જાય હો બાપ. 5 વર્ષમાં આંબો લાગી જાય.
તો તે ને ના.
હા, ધ્રુલાની મજા.
પાણી દે. તોટી તોટી બાલા લા બાલા બા.
હાલ હું અલ્પાને ફોન કરીએ.
દાતા કરતે કે બાલ મંદિર ખુલ્લું હે.
હાલ તો હું ફોન કરી દઉં.
કૃષ્ણા આયા.
ક્યાં વેલારી ખુલ્લું હોય તો ધૂલો અહીં તગારામાં કરીને બેઠો તો તગારામાં કરીને બેઠો કે આજ જવાનું હું નેવત તગારો.
અહીંયા અમારા ધ્રુવભાઈ ને કૃષ્ણબેન થઈ ગયા ભૂખા ને ખાય છે આપણા જવાહરલાલ ચોખા. એટલે ભૂખા થયા ને ખાય ચોખા. જોઈ લે કેમ મજા આવી જ કંઈક હતી અમારી પણ મજા. અટાણે જેમ આ બાળકોની મજા, કૃષ્ણબેન, એવી જ હતી અમારી મજા. મળો. કૃષ્ણબેન આવે. હા. અહીંયા આપણે લીરબાઈ માતાજી આવી ગયા.
આપણા જાય મંદિર છે લીરબાઈ માતાજીનું કંડોરણા. મિત્રો, આપણે આવી ગયા દર્શન કરીને કંડોળાથી અહીંયા લીરબાઈ માતાજીના ઘરે આવ્યા. તો ઘરે જો આજનો કંઈક અહીંયા માહોલ હે. હું બેન કોમલબેન,
પાણીપુરી.
પાણી પૂરીનો પ્રોગ્રામ હે. તેજલબેન અહીંયા મજા માની રહ્યા છે પાણીપુરીની. કૃષ્ણાબેનને જો કૃષ્ણને લઈ ગયો તો બહાર ગામ ભર્યા, ધ્રુવભાઈ અહીંયા બેસી ગયા ને ડોલે ખાવાની હે. આ થોડા કાંઈ જાનવર કે હેઠી ડોલે ખાઈ જાય. જોવો જઈ, આ 20 લીટરની ડોલ ભરીને મેલી દીધી કોમલબેની તેજલબેની. તમારે પણ પાણીપુરી ખાવી હોય તો અમે તમે સાથે જમાડશું. જો અહીંયા ખાવા હાલો ફટોફટ. આ શું હે? કેરીન રહ હે? હું અહીંયા કેરીન રહ તૈયાર થઈ ગયો. કેરીન રહ નથી ઘટી થઈ. ને આ આપણે પાણીપુરીનો મસાલો તૈયાર. ને અહીંયા હવે ડુંગળી કપાય છે. અહીંયા પાણી, મોરું તીખું નમકીન, મોરું તીખું નમકીન, ચારે પાણી આવી ગયા અહીંયા. જોવો જઈ, કૃષ્ણબેન ને રાધાબેન ને શાંતિબેન ને કોમલબેન ને સાથે ધ્રુવભાઈ ને સાથે અહીંયા મોટા માસ્ટર કોણ છે? આ તેજલબેન છે. જો અહીં નામ ભાઈ એમ ને વાહ ઢીંબાઈ રહ્યા રોટલા ગેસ ઉપર. અમારા ભાઈને હે ને નોકરિયાત માણસ હે, તે ગેસ ઉપર જો રોટલા ઘડે, સુલે ઘડતા હે. અહીંયા ગેસ ઉપર તાવડી મંડાઈ ગઈ અમારી. એટલે એમ આ રોટલો કીના સારું હે? મારા સારું. હા ભાઈ, આપણે તો જીણકામાં પેટ ભરાઈ જાય, બાકી તમે ખાઓ પીઓ ને મોજ કરો. હો એટલે જો અહીંયા અમારા બાકી બેન ને રાજુભાઈ બેસી ગયા. હા ભાઈ એમ હા. ને આ વિડીયો ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ ને લાઈક કર્યા વિના ના જાતા નહીં. મારી ચેનલમાં નવા હોય તો ફટોફટ લાઈકનું બટન દબાવો દઈએ. તો કાલ આપણે પાછો નવો વિડીયો અપલોડ કરશું કંઈક પણ. કા તેજલબેન, કાવ કહેવાનું થાય? કાલે શું બનાવવાનું થાય?
પાઉંભાજી.
હા, પાઉંભાજી બનાવવાની થાય ભાઈ. તો આજનો બ્લોગ અહીંયા આપણે પૂરો કરવાનો થાય. તો કાલના બ્લોગમાં આપણે મળીશું. આવજો, જય દ્વારકાધીશ, જય માતાજી ને હર હર મહાદેવ.